ગઈકાલે બપોર બાદ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ભારે વરસાદ વરસ્યો હતો કે જેને કારણે ઠેર ઠેર જગ્યાએ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. અંબાજી, દાંતા સહિત અનેક પંથકોમાં ભારે વરસાદને કારણે અનેકો નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો પણ થયો હતો. ત્યારે દાંતા તાલુકામાં જે પ્રકારે ગઈકાલે ભારે વરસાદ વરસ્યો હતો તેને કારણે નદી નાળાઓ બે કાંઠે વહેતા થયા હતા. ગઈકાલે દાંતા તાલુકાના બોરડિયા શાળાના બાળકોને જીવના જોખમે વાલીઓ અને ગ્રામજનોએ નદી પાર કરાવી હતી. ગઈકાલનો વધુ એક દાંતા તાલુકાના નાની કુવારસી ગામનો એવો જ એક વિડીયો સામે આવ્યો હતો. દાંતા તાલુકાના બે અલગ અલગ જગ્યાના એક જ દિવસમાં બે શાળાના બાળકો ફસાયાના વિડીયો સામે આવ્યા છે. એક ગામથી બીજા ગામે બાળકો અભ્યાસ માટે જતા બાળકોને વરસાદમાં હાલાકી વેઠવી પડી રહી છે. દાંતા તાલુકાની નાની કુવારસી ગામના લોકોએ પણ જીવના જોખમે પ્રાથમિક શાળાના બાળકોને ઉપાડીને નદી પાર કરાવી હતી. દાંતા તાલુકાની શાળાના બાળકો ચોમાસામાં જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. અંતરિયાળ વિસ્તારના બાળકો દયનીય હાલતમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. દાંતા તાલુકાની એક જ દિવસની બે શાળાના બાળકોના વિડીયો સામે આવતા સરકાર સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.